નમસ્કાર મિત્રો, તમે બરોબર ટાઇટલ વાંચીને આયા છો, મોસો કલાકારોનો દુશ્મન.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે કે ગમે એ કલાકાર હોય, આપણે ગમે એ કલાકારને બોલી નાખ, પછી ભલે ગમે એ કલાકાર હોય. એટલે આ તમે બરોબર ટાઇટલ વાંચીને આવ્યા છો. આજના આપણા બે કલાકાર છે ટાર્ગેટમાં. વિડીયો કરીએ આપણે ચાલુ. પછી
અચાનક બોલવાનું બંધ કર્યું તે,
ઈ તને લાગે છે અચાનક બોલવાનું બંધ કર્યું છે, બાકી હાસુ કહેવા છે ને.
સાચું કહીશું તો બદનામ થશો.
અરે બદનામ તો થાતી થાય, પણ આ તો વાત જ એવી છે કે સોટાળે સાવી થાય છે, પછી કહે છે કે અમને તમે સાવ કરી, અમે તમને એ વાત નહીં કપાસી હવે.
કઈ વાતનું તને ખોટું લાગ્યું છે?
અને તારી ભૂલ હોય તોય હું તને કોઈ એવો તો કોઈ ઠેકો લીધો નથી અમે કોઈ. અને હું તો શું અડકાયો કે બધા કલાકારો પાછળ પડેલો હતો.
કંટ્રોલ.
અને વાત રહી કે દાડો ઉગે ને એક કલાકારને હું પકડીને લાવો છું હોય, અને તોય પાછી કહે છે કે તું આમ કરે છે, હડકાયો શું હડકાયો?
તને કોઈ દુઃખ પડે છે કે
અરે દુઃખની તો ચે વાત કરે છે, હું તને કોઈ કહેતો નહીં કે હું હડકાયો થાયેલો ફરું છું હમણાંનો. અને વાત રહી કે હું તને એટલો લવ કરું છું, એટલો લવ કરું છું ને કે તું વાત છોડી મેલ. હવે તારે કોઈ કહેવો?
દગો કરીને પ્રેમ ન દેખાણશો.
એટલે ભાઈ તો કોઈને ખોટી ખોટી શીખવામણું મત આલે. અને તારો વારો છે ને છેલ્લે આવવાનો જ છે. તું ખોટા કોમનો વસમાં બોલેલો છે, કરનો આવ્યો છે ને તરનો તું વસમાં બોલે છે. અને વાત રહી એ કે તારા પાસેથી એક વસ્તુ લેવાની છે,
મારો જીવ જોવે છે?
એ તારો જીવ લઈને હું કરું છું ખોટા કોમની, તું અડધી રાતની પાસે જાગે અમને હેરાન કરે, એના કરતા તારો જીવ તારા પાસે રાખ ને તું એક નંબરની જૂઠી છે.
તને મેં પોતાનો માન્યો એ જ મારી ભૂલ,
એ બે તને થોડી કીધું તું કે તું મને ફોન કરીને વાતો કરી, એ ભૂલ છે ને તારી છે કે મારી છે એ મને કે પહેલા તો હવે.
મારા જાતે નાખી ધૂળ.
અને એ તમે તમારી જિંદગીમાં હાથે કરીને તમે એ પાણી ફેરવો રાખો, અને એ કોઈ અમારા વોક નથી. અને વાત રહી કે તું રાધે હોય એવો શું છે વળે તારા હોય કે હું તારી પાછળ પડું?
ગમતી નથી કે તારે ભૂલવી છે મને,
એટલે ગમવાની વાત તો ગમવાય રહી, પેલા તારો મોઢું તો છે ને કાસમાં ધોઈને આય, કારણ કે તારું મોઢું જોઈને જ મને નથી ગમતું એ બધું.
હો ચહેરા જોઈને પ્રેમ નથી થતો.
અલ્યા ચહેરો તો બિચારો આયા નહીં કેટલા દાડા છે આજે.
अभी मदद है भाई।
અને વાત રહી એ કે તે શું મારું રાખ્યું છે કે હું તને વાત કરું?
જીવની જેમ રાખ્યો.
હારું, પણ હવે હોદનો ફોન કર્યો, બસ હવે શાંતિ શી તને તારા દેવને.
દુનિયાની સામે ખોટા દિલાસા ન આપશો.
અલ્યા એક તો તે મારો ચેડ લીધો, હવે આયો તડદો વસો વસ આઈને ગમે એ વાત હોય કે વસમાં બોલવાનું, પણ હું શું કહું છું, કદી જિંદગીમાં પ્રેમ કર્યો છે તમે?
મની પરીક્ષા અમે ગયા હારી.
તો પછી હસતા મોઢે ઉધી હેડો ને મારે ભાઈ શું કરવા રડું બગાડો છો? અને વાત રહી કે તમે તો નપાસ થયેલા છો, કોકની કેમ જિંદગી બગાડો છો?
રડતા ચહેરાને હવે શું હસાવશો?
અરે હસવું હોય તો હસો, બાકી મોઢું ઢોચી.
રો એ મારો વિષય નથી. અને આ મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરી દો. અને અમે કોઈ કલાકારના દુશ્મન નથી, કારણ કે એક મનોરંજન માટે છે વિડીયો. અને ઓરિજિનલ સોંગ રેશમાબેનનું જે ન સાંભળ્યું હોય, એસટી ડિજિટલમાં આવેલું છે, નીચે લિંક આપેલી છે, તો જોવાનું ભૂલતા નહીં. તો એ સોંગને લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.
પેપલડી ભવના બેનની ચુંદડી ક્યાંથી લાવી રે, મારી પેપલડી નાને રૂબાડ રે.
પેપલડી ભાવના બેનની.